Surendranagar માં રીક્ષા ચાલકોને રીક્ષા સ્ટેન્ડ ફાળવવામાં ન આવતા રીક્ષા ચાલકોએ વિરોધ નોંધાવ્યો હતો. Surendranagar માં 10,000 જેટલી રિક્ષાઓ સામે એક પણ સ્ટેન્ડ નથી, જેને કારણે રીક્ષા ચાલકોને પોલીસ વિભાગ દ્વારા આડેધડ મેમો ફટકારવામાં આવે છે અને આ જ વસ્તુને લઈ અને રીક્ષા ચાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થઈ રહ્યું છે. આ સમગ્ર મામલે Surendranagarના રીક્ષા ચાલકો નગરપાલિકામાં પહોંચ્યા હતા અને રજૂઆત કરી અને કહ્યું હતું કે જો રિક્ષા સ્ટેન્ડ મામલે નિર્ણય લેવામાં નહીં આવે તો રીક્ષા ચાલકો કલેક્ટર કચેરીનો ઘેરાવ કરશે.
અમારી ખાસ માંગણી અત્યારે આખા Surendranagarમાં એક પણ સ્ટેન્ડ કાયમી નથી, એના માટેની રજૂઆત છે. અને ખાસ અમારે અત્યારે બસ સ્ટેન્ડે અમારા સાહેબ શ્રી બરડા સાહેબથી એવો હુકમ કરવામાં આવ્યો કે અહીંયા કોઈ સ્ટેન્ડ નથી, માટે બસ સ્ટેન્ડે કોઈએ રિક્ષા રાખવી નહીં અને રાખશે તો અમે શિક્ષાનું પગલાં લેશું. તો અમારી ખાસ રજૂઆત ચીફ ઓફિસર સાહેબને હતી અને સાહેબને છે કે આ સ્ટેન્ડ હતું પણ અત્યારે છે નહીં, તો અમારી માંગણી છે અને અમને રિક્ષા રાખવા ત્યાં બસ સ્ટેન્ડ માટે આપે.